Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સત્તરમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે સંત માર્થા, મરિયમ અને લાઝરસનું પર્વ ઉજવે છે. માર્થાની જેમ પ્રભુ ઈસુ આપણને પણ કહે છે કે તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે. ચિંતા કરવાને બદલે બે ઘડી પ્રભુના સાનિધ્યમાં થોડો સમય પસાર કરીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી આડત્રીસથી બેતાળીસ.
પ્રવાસ કરતા કરતા ઈસુ એક ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં માર્થા નામની એક બાઈએ પોતાના ઘરમાં તેમનું સ્વાગત કર્યું. તેને મરિયમ કરીને એક બહેન હતી. તે પ્રભુના ચરણ આગળ બેસીને તેમના વચન સાંભળતી હતી. દરમિયાન માર્થા વિવિધ સેવા સત્કાર કરવામાં દોડધામ કરતી હતી. તે ઈસુ પાસે આવીને બોલી,
પ્રભુ, મારી બહેને બધું કામ મારી એકલી ઉપર નાખ્યું છે. એનું તમને કશું નથી લાગતું? તમે એને કહો ને કે મને હાથ લાગે.
પણ પ્રભુએ જવાબ આપ્યો.
માર્થા, માર્થા, તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે, પણ ખરું જોતાં જરૂર તો એક વસ્તુની જ છે. આ મરિયમે શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે અને તે એની પાસેથી છીનવી લેવામાં નહીં આવે.
Sneh na Spandan, Spandan.
ઈસુને શું પસંદ છે એ ઈસુ એ બે બહેનોની તેમની મહેમાનગતિ માટે કરેલી પ્રવૃત્તિઓની ટિપ્પણ પરથી સ્પષ્ટ થાય છે. માર્થાના સ્વાગત કરવાની રીત માર્થાએ પસંદ કરી છે. મરિયમની સ્વાગત કરવાની રીત મરિયમે પસંદ કરી છે. માર્થાએ પોતે પસંદ કરેલી રીત માર્થા પોતાની બહેન મરિયમ પર ઠોકી બેસાડવા પ્રયત્નો કરે છે, ત્યારે ઈસુ પોતાની પસંદગી જાહેર કરે છે. માર્થા ઈસુનું સ્વાગત કરવા માંગે છે પોતાની ઈચ્છા મુજબનું. મરિયમ ઈસુનું સ્વાગત કરે છે ઈસુની ઈચ્છા મુજબનું. ઈસુ આ પરિવારથી પરિચિત છે. તેઓ વચ્ચે આત્મીય સંબંધ છે. જ્યાં આત્મીય સંબંધ હોય ત્યાં ઈચ્છા વ્યક્ત કરી શકાય. ઈસુ મરિયમે જે રીત પસંદ કરી છે તેને બિરદાવે છે. એનો અર્થ એ થયો કે ઈસુ ઈચ્છે છે કે કોઈ તેમના ચરણોમાં બેસીને તેમની વાત ધ્યાનથી સાંભળે.
આપણે ઈસુની સાથે આપણી મુલાકાતને પ્રાર્થના કહીએ. પ્રાર્થનામાં થોડો સમય એવો રાખવો જોઈએ કે જ્યાં આપણે એકદમ શાંત રહીએ. આપણી શાંતિમાં ઈસુને તક મળશે આપણી સાથે વાત કરવાની. ઈસુ તે શાંતિના સમયમાં આપણામાં કોઈ વિચાર લાવીને, કોઈ લાગણી પ્રગટાવીને, કોઈક પ્રેરણા આપીને ઈસુ આપણી સાથે વાત કરે છે. માર્થા અત્યંત વ્યસ્ત છે. ઈસુ ઘરમાં જ છે, પણ તે ઈસુ સાથે નથી. આ બધી રસોઈ સાથે છે. એ સાચું કે એ રસોઈ ઈસુ માટે જ છે. આપણને કોઈ મળવા આવે, એ વ્યક્તિને આપણી સાથે વાત કરી દિલ હળવું કરવું છે, પણ આપણે તો એમને માટે ચા તૈયાર કરવામાં રસોડામાં ભરાઈ ગયા. એ વ્યક્તિને આપણી ચામાં રસ નથી, પણ આપણને રસ છે એમને ચા પીવડાવવામાં. મુલાકાતને અંતે આપણે ખુશ, પણ એ વ્યક્તિ ખુશ ના થઈ. એને તો ધક્કો પડ્યો. એ ચા પીવા નહોતા આવ્યા. ઈસુ સાથે પ્રાર્થનામાં આવું થઈ શકે છે. પહેલાં તો પ્રાર્થનાની બાહ્ય તૈયારીઓ, એમાં દેવળ ખોલવું, ખુરશીઓ ગોઠવવી, માઇક સેટ કરવું, આવું બધું આવી જાય. પછી પ્રાર્થનામાં ઈસુ આગળ એક પછી એક સામગ્રી લાવતા જ રહીએ. ઈસુને તો બસ સાંભળ્યા જ કરવું પડે. ઈસુને બોલવાની તક ના મળે. માર્થાને લાગ્યું કે એ સાચા માર્ગે છે, મરિયમ સમય બરબાદ કરે છે. એટલે હવે ઈસુને પૂછવામાં આવે છે કે સમયનો સદુપયોગ બે બહેનોમાંથી કઈ બહેન કરે છે? ઈસુ માર્થાને સમજાવે છે કે તું સમય બરબાદ કરી રહી છે, મરિયમ નહીં. પ્રાર્થનામાં ક્યારેક આપણે ખૂબ શબ્દો વાપરતા હોઈએ છીએ. ઈસુ સમજાવે છે કે પરમપિતાને ખબર છે કે આપણને શાની જરૂર છે, એટલે વધુ પડતા શબ્દોની જરૂર નથી. જરૂર છે શ્રદ્ધાની. મરિયમને શ્રદ્ધા છે કે ઈસુને ધાન્યની જરૂર નથી, માનની જરૂર છે. મરિયમ ઈસુને એ માન આપે છે એમનું સાંભળીને. આપણને બે કાન આપ્યા છે, પણ જીભ એક જ છે. એટલે આપણે જેટલું બોલીએ એના કરતાં બમણું સાંભળવાનું છે. આ રીત અરસપરસના સંબંધમાં અપનાવીએ તો સંવાદ સર્જાશે. પ્રભુને માત્ર કહ્યા કરવા કરતાં પ્રભુનું સાંભળવું સંવાદ સર્જશે.
પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. ક્યારે પામું તુજને પ્રભુ, ક્યારે પામું તુજને પ્રભુ, નિશદિન છે મારી રટણા. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી પાસે. કદીક આભે દૂર ભાસે, કદીક ઉરમાં મારી પાસે. કદીક આતમ જોવા જાગે, કદીક તુજથી દૂર ભાગે. દર્શન તારા થાજો મુજને, દર્શન તારા થાજો મુજને, હૃદય ભાવના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. મારી હસ્તી મિટાવી દઉં તુજને વારી વારી જાઉં. મારી હસ્તી મિટાવી દઉં તુજને વારી વારી જાઉં. તુજ કાજે ઝુરી મરો, તુજ કાજે જીવ્યા કરું.
તવ કૃપાથી તુજમાં જીવું, તવ કૃપાથી તુજમાં જીવું, અંતરે એવી પ્રાર્થના, પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવતર તુજમાં વહી જાય, અનંત પ્રેમમાં ભળી જાય. જીવન કેરી કીડીએ વાગે, અમર ગાન મીઠા રાગે. અમી ભરેલું અંતરગાશે, અમી ભરેલું અંતરગાશે, એ જ છે મારી અર્ચના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના. પલ પલ છે તારી ઝંખના, કણ કણમાં વ્યાપી ઝંખના.